સુરતના વરાછા વિસ્તારમાં આગની ઘટના સામે આવી છે. ગેસ સિલિન્ડર લીકેજવાળી બોટલ બદલતા સમયે માતા, પુત્ર અને પુત્રવધુ આગની લપેટમાં આવી જતા દાઝી ગયા હતા, જેમાં માતાનું કમકમાટી ભર્યું મોત થયું હતું. માતાના મોતથી પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. મળતી માહિતી પ્રમાણે વરાછા વિસ્તારમાં આવેલી અંકુર સોસાયટીમાં 58 વર્ષીય કમળાબેન કાંતિભાઈ ચલુડિયા પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં પતિ, દીકરો અને પુત્રવધુ છે. સવારે કમળાબેન રસોડાની બાજુમાં આવેલા મંદિરમાં પૂજાપાઠ કરી રહ્યા હતા. આ દરમિયાન ગેસ સિલિન્ડર ખતમ થઈ જતા બદલવા માટે પુત્ર અંકિત નવું સિલિન્ડર લઈને આવ્યો હતો. ખાલી ગેસ સિલિન્ડરમાંથી રેગ્યુલેટર કાઢી ગેસથી ભરેલો અને લીકેજ સિલિન્ડર બદલતો હતો, જેથી ફ્લેશ ફાયરથી આગ ફાટી નીકળતા પૂજાપાઠ કરી રહેલા માતા કમળાબેન ગંભીર રીતે દાઝી ગયા હતા, જ્યારે પુત્ર અંકિત અને પુત્રવધુ પણ દાઝી ગયા હતા. તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. કમળાબેનનું હોસ્પિટલમાં ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે પુત્ર અંકિત અને પુત્રવધુ સામાન્ય દાઝ્યા હોવાથી તેમને સારવાર બાદ રજા આપી દેવામાં આવી હતી. કમળાબેનના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. કમળાબેનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડાયો છે.
મારું નામ ભરતભાઈ હરિભાઈ ચલુડિયા. આ જે ઘટના છે એ વરાછા અંકુર સોસાયટીમાં અમારા પરિવારમાંથી કાંતિભાઈ ચલુડિયા એ ત્યાં રહે છે અને તેના ઘરે સવારે બોટલ ચેન્જ કરતા એના સન છે અંકિતભાઈ, એ બોટલ ચેન્જ કરતા હતા અને અમારા જે મોટા બા છે કમુબેન, કમળાબેન, તેને દીવાબત્તી કરતા હતા અને બોટલ કંઈક લીકેજ હશે એટલે તેના હિસાબે આગ લાગી ગઈ અને આગમાં ત્રણ જણા એટલે અંકિતભાઈ અને એના વાઈફ અને અમારા જે મોટા બા છે કમળાબેન, એ ત્રણેય આગની અસર થઈ ગઈ. કમળાબેન કાંતિભાઈ ચલુડિયા જે અમારા મોટા બા છે એ જે ધામમાં ગયા છે, એટલે એને વધારે સાડી પહેરેલી હતી એટલે વધારે એને અસર થઈ હતી, કારણ કે આગ સાડીને હિસાબે વધારે અસર એને થઈ હતી. અને અંકિતભાઈ છે એને અત્યારે રજા આપી દીધી છે અને એના વાઈફ છે એને તો સેમ દિવસે જ રજા આપી દીધી હતી. અંકુર સોસાયટી, મિની બજાર.
Bureau report, S24 news, Surat.